ખવડાવી દે સંજીમાન. એમ તો હેતર વેચો ને સંજીમાન તો મુઠ્ઠો વીઘો વેચો. અમે આ ઓમ નામ સીધો દોશે ન્યા
સંજીમાન ભાગનું સરપંચની
ઉઠાઈ લે એટલે એક રાત ઉઠાઈ લે કોણ.
હમ.
રાવણા જતા એમ મરસી પછી માથા પર શું કરશે?
એટલે ભલે આમ કે આવું કેમ કે એની તો ના ચાલવા
રાવણા જતા જે ખાઈ તો ના ખવાય.
બોલડિયા વાળું ના હાલવાની કે એ હાલે એને પૈસા લેવા તો અમે અમે આલી.
વાત આવી એ તો ફક્ત એને પાછા પેલા ખરાબ હોય એનો પેલો થાય, બીજાને કોઈ ના થાય. પેલા મોદો પડે તો એના એના દવા કરે.
એ ખબા લે ઉકાલે ઉકળી ગયું સાતું.
નવો લવારા આયો.
કાલે કાલે
તો મોડું થાય.
ચાલે.
ચાલે ચાલે એ તો નહીં વન પીવાનો.
અરે હાલો ગોડો છે પથરો ફોડી જાય.
તારે તારે ટીસ ટીસ કરે ટીસ ટીસ. હું કાં જાણું લેવા
આ હે ને ભાઈ.
તમારી ઘરની હું લેવાને લીધે હું માસો દા દે ફેરો કરો તાને સાન આપ્યું હોય તો.
અમારે ના ના હું કાલ હતું.
તો પેલા કેમ દાદા આમ પેલે સદા ગામડા સિવાય હમણાં હમણાં.
એક કલાકથી ઉતાવ કરવાના.
તારા ટાયરની ચક્કી ટુકડી કરી ઇન્ડિયા શું કરે?
ના.
કેમ ખબર?
અરે ટૂંકમાં આની
એ તૂટી જાય એમ તો ફેરી નાખ.
ઊભા રહો. મેડો મારો મેડો મેડલો મારો મેડલો આમ લેજો મેડો મારો મેડો ખો એમ જ લઈ જા, નહીં લઈ જા કોઈ. લે ખો
મમ્મી.
મેડી. એ તમારે ભાંગ્યો તો.
હા, હાલો મન લે.
થોડું ગરમ કરવા બાકી.